Bhavnagar મહાનગરપાલિકામાં સમાયેલા ગામડાઓની હાલત કફોડી બની છે. નવા ભળેલા વિસ્તારના રહીશો પાસેથી ટેક્સ વસૂલે છે મહાનગરપાલિકા, પરંતુ પ્રાથમિક સુવિધા પણ પૂરી પાડવામાં નથી આવી. રોડ રસ્તા, પીવાના પાણી, સ્ટ્રીટ લાઇટ જેવી સુવિધા નથી. ચોમાસામાં ગામડાઓમાં કાદવ કીચડનું સામ્રાજ્ય છવાયેલું જોવા મળ્યું છે. આ ગામડાઓ છે અઘેવાડા અને અકવાડા. મેયરે એવો લુખ્ખો દિલાસો આપ્યો કે આવનારા દિવસોમાં અહીં વિકાસના કામો થશે, પરંતુ વિપક્ષનું કહેવું છે કે આ બધી ખાલી વાતો છે, ભેદભાવ રાખવામાં આવી રહ્યો છે. ભાવનગર શહેરના કુલ 13 વોર્ડ છે, જેમાં 11 નંબર અને 13 નંબરના વોર્ડમાં અધેવાડા અને અકવાડા ગામનો સમાવેશ થાય છે. આ ગામ પહેલા ભાવનગર ગ્રામ પંચાયતમાં આવતા હતા, પરંતુ સીમાંકન બદલાયા બાદ કુલ 6 ગામોનો સમાવેશ ભાવનગર મહાનગરપાલિકામાં કરાયો, જેમાં અધેવાડા, અકવાડા, નારી, સિદસર, રૂવા અને તરસમિયા જેવા ગામનો સમાવેશ થયો છે. અને આ ગામો મહાનગરપાલિકામાં સમાવાયા હોવા છતાં પણ પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. સ્થાનિકોની માંગ છે કે નામ મુજબનું કામ કરવામાં આવે અને સુવિધા પૂરી પાડવામાં આવે.
પહેલાં આજથી 10-15 વર્ષ પહેલાં હું ગ્રામ પંચાયતનો સભ્ય પણ હતો, ત્યારે અમારું ગામ રેડી જ હાલતું હતું અને બ્લોક નાખ્યા, આરસીસી કર્યો, બધું કર્યું. પછી અમારે આ બધું પાણીની લાઈન આવી, ગટરની લાઈન આવી, એટલે બધા રોડ રસ્તા ખરાબ કરી નાખ્યા છે. તો તે પછી મ્યુનિસિપાલિટીમાં ભર્યા પછી કોઈ અમારે અહીંયા કોઈ ધ્યાન દેવા આવતું નથી. અમારા કોર્પોરેટર છે એ પણ આવતા નથી.
જેમ બને તેમ જલ્દી સુવિધા પૂરી પાડવી તે અમારી પ્રાથમિકતા છે અને અમે સરકારમાંથી ગ્રાન્ટો લાવીને તેમનો વિકાસ ઝડપથી થાય. જ્યારે ભાવનગર મહાનગરપાલિકામાં ગામો ભળ્યા છે અને તેને પણ આપણા શહેરમાં જેટલી સગવડ મળે છે તેટલી જ સગવડ તે ગામોને મળે તેવા અમારા પૂરા પ્રયાસ છે અને ઘટતી કાર્યવાહી અમારી ખૂબ પૂરપાટે ઝડપે ચાલુ છે. સરકારમાં પણ રજૂઆત કરેલી છે, સરકારમાંથી ગ્રાન્ટો પણ લાવીએ છીએ અને જેમ બને એમ જલ્દી તેઓને આ સવલત અમારે પૂરી પાડવાની છે.